રવિ કૃષિ મહોત્સવ અંતર્ગત તારીખ 7/12/2024ના દિવસે બીજા દિવસે જોડિયા ખાતે આયોજન થયેલ હતું. તેના અંશો આપને નિહાળીશું કિસાન સમાજ ચેનલ પર.
રવિ કૃષિ મહોત્સવ 2024ના જોડિયા મુકામના આજના કૃષિ પરિસંવાદનો દિન 2, જે આજે આપણે અંત તરફ જઈ રહ્યા છીએ, એ કાર્યક્રમમાં ગઈકાલે મોટાભાગના પદાધિકારી મહાનુભાવો, માન્ય કલેક્ટર સાહેબે પણ હાજરી આપીને આપણા જિલ્લાના, આપણા તાલુકાના કાર્યક્રમને ખરેખર શોભાવ્યો. દિવસ 2ની વાત કરું તો આજે અત્રે ઉપસ્થિત ડૉક્ટર GM Parmar સાહેબ, જુનેજા સાહેબ, પટેલિયા સાહેબ, માન્ય મામલતદાર સાહેબ, બારોટ સાહેબ, મંચસ્થ મહાનુભાવોનો આ તકે આભાર માનું છું આ કાર્યક્રમમાં સ્ટેજ ઉપર હાજર રહીને આ કાર્યક્રમને દીપાવવા બદલ. વધુમાં સ્ટેજ ઉપરથી જે કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા જે આપને જે પણ ટૂંકા ટૂંકા સમય માટે પણ જે સારામાં સારું વક્તવ્ય આપ્યું, મિલેટ પાકો વિશે પરમાર સાહેબે આપને માહિતી આપી, એ હવે પછીના આવનારા સમયમાં આપણા જે આરોગ્યમાં થઈ રહેલા જે દુષ્ટ પરિણામો સામે આપણે ધીરે ધીરે શરૂઆત કરવાની છે, એ બાબતે પણ ખૂબ સારું વક્તવ્ય આપ્યું. એ બાબતે GM Parmar સાહેબનો ફરીથી એવો આભાર માનું છું. જુનેજા સાહેબે બહેનો હતી, બહેનોની બોડી સંખ્યાની હાજરીને ધ્યાને લઈ જે અનાજની અંદર જે ગોડાઉનમાં આવતી જે જીવાતોના કારણે જે બગાડ થાય છે એને લગત માહિતી આપી, તો જુનેજા સાહેબનો પણ આ તકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. પ્રગતિશીલ ખેડૂત સુરેશભાઈ ગાંગાણીએ પણ એમના પોતાના અનુભવો અને ખરેખર એક ખેડૂત તરીકે પણ આટલું સારું બોલીને આપના વચ્ચે જે એમની કરેલા અનુભવો બાબતે એમણે પણ ખૂબ સારી ભાષામાં આપ સૌને પ્રાકૃતિક ખેતી તરફ કેમ વળવું જોઈએ અને આજના સમયમાં આપણા ગુજરાતના એમણે જે અજાબ ગામના તમને ઉદાહરણ આપ્યા કે કેન્સરના કેસો થઈ રહ્યા છે, અંકલેશ્વર અથવા કેરાલા જેવા સારા સારા ઉદાહરણો આપીને આપણને માહિતગાર કર્યા કે હવેનો સમય રાસાયણિક ખાતર બંધ કરવું અત્યારે કદાચ આ તબક્કે વહેલું ગણાશે, પણ એ ઓછું કરીએ, દવાઓ ઓછી કરીએ, એ બાબતે પણ આપને માહિતગાર કર્યા, તો એ બાબતે પણ હું એમનો આભાર માનું છું. થોડીક બાબત સુરેશભાઈ દ્વારા એક બાબત એમની વાતમાં વણવામાં આવી કે વૈજ્ઞાનિકોએ આપણને રવાડે ચડાયા, તો એ બાબત હું થોડીક સુધારવા એટલા માટે માગું છું કે જ્યારે આપણો દેશ આઝાદ થયો 1947 પછી, ત્યારે આપણા દેશની વસ્તી 30 કરોડ હતી, બરાબર 30 કરોડ હતી. એટલે એ સમયે જે અનાજ પાકતું હતું એમાં મોટાભાગનું અનાજ આપણે ઇમ્પોર્ટ કરતા હતા અને પછી સમયની જરૂરિયાત જણાતા સરકારશ્રીએ પણ મોટાભાગનું અનાજ જે આયાત કરીએ છીએ એને કેમ કરીને આયાત ઘટાડવી અને આપણા દેશમાં જ ઉત્પાદન વધુ થાય એના માટે જે પણ વૈજ્ઞાનિકની શું કહેવાય નવી સંશોધિત જાતોની સાથે ઉત્પાદન વધારવા માટે રાસાયણિક ખાતરો બીજા દેશોમાં થતા હતા, એના સંશોધનો જોઈ શરૂઆત ઉત્પાદન વધારવા માટે જરૂરી હતી. પણ સમયાંતરે જે યુનિવર્સિટી દ્વારા જે ભલામણો કરવામાં આવતી હતી એના માપમાં આપણે ઉપયોગ કર્યો નથી, ચાહે રાસાયણિક ખાતર હોય કે દવા હોય. સાહેબે એમના પણ વક્તવ્યમાં કીધું કે કોરાજન 4 ગ્રામ હોય તો આપણે 4 ગ્રામ વાપરતા નથી. પછી આપણે વૈજ્ઞાનિક એ રવાડે ચડાય એ એના કરતાં ભલામણનો ઉપયોગ કરતાં વધારે કર્યો ને આપણે પરિણામે પહોંચ્યા છીએ. હું આખા ગુજરાતમાં તમને કદાચ કહું તો હું તમને રીજન વાઇઝ કહી શકું છું કે ખેડાની અંદર તમાકુના પાકમાં જો યુરિયાની 2 થેલીની ભલામણ છે, 8 થેલી ખાતર નાખે છે, પછી શોર્ટેજ પડે કે ના પડે? ડીએપી ઓછામાં ઓછી 3 થી 4 બેગ, 2.5થી, આ તો મોંઘી થઈ એટલે, બાકી 3-3 બેગો આપણે ઓળતા હતા. કહેવાનો મતલબ ક્યારેક ક્યારેક આપણે પણ ભલામણો કરતા આપણે પોતાના શું કહેવાય કે પોતાના સ્વ અનુભવે વધારે પડતા ઉપયોગના કારણે પણ પરિસ્થિતિ નિર્માણ થયું છે. પણ હળી મળીને કન્સેપ્ટ સુરેશભાઈ કહે કે વૈજ્ઞાનિક કહે, બાબત તો એ જ છે કે આપણે રાસાયણિક ખાતરોનો ઉપયોગ ઓછો કરીને દિશામાં વધીએ. એ બાબતના ઐતરેથી જે પણ પ્રવચનો આ એનો થોડો ઘણો પણ આપ અનુભવો પોતાના ખેતરમાં 10 વીઘા ના હોય તો કરે ઓછામાં ઓછું એકાદ વીઘામાં પણ તમે શરૂઆત કરો પ્રાકૃતિક કૃષિની. જોડિયા તાલુકામાં પણ સારા સારા પ્રગતિશીલ ખેડૂત છે, તો એમના પણ આજે મોડલ ફાર્મની આજે મુલાકાત કરાવવાના છીએ, હવેની શિબિરોમાં પણ અમે કરાવડાવીશું. તો એ બાબતને અનુસરો તો અમારા કાર્યક્રમમાં જે પણ સરકાર દ્વારા પ્રયત્ન કરવામાં આવે છે એને અમને પરિણામલક્ષી અમે એને ફેરવી શકીએ. એટલે આ તકે મંચસ્થ મહાનુભાવોનો તેમજ આ 2 દિવસ દરમિયાન મંડપ સ્ટેજની ખૂબ જ સારી અમને જે સુવિધા પૂરી પાડી. પૈસા તો સરકારની ગ્રાન્ટ આવવાની અમે ચૂકવવાના જ છીએ, પણ જે અવ્યવસ્થા થતી હોય છે એના માટે અમને જે એમનો સ્ટાફ રાખીને બાબત એ માટે હું શ્રી કવિતભાઈ મુકેશ મંડપનો પણ આ તકે આભાર માનું છું. સાઉન્ડ સિસ્ટમમાંથી જે પ્રતિનિધિ છે એમનો પણ આ તકે ખૂબ આભાર માનું છું, કારણ કે આ બધી બાબતો એવી હોય તમે આવી જાઓ અમે આવી જાઓ, પણ જો સાઉન્ડ સિસ્ટમ કામ ના કરે તો અમારે જે વાતો તમને પહોંચાડવી છે એ અમે ના પહોંચાડી શકીએ. એટલે આ તકે હું સાઉન્ડ સિસ્ટમ જે ના પ્રતિનિધિ છે એમના સંચાલકશ્રીનો પણ આભાર માનું છું. બીજું મીડિયા પ્રતિનિધિઓ આજે જે સોશિયલ મીડિયાથી અમારા કાર્યક્રમનું પ્રસારણ કરી રહ્યા છે એમનો પણ હું આ તકે આભાર માનું છું. દિવસ બે દરમિયાન જે સ્ટોલ ધારક મિત્રોએ અમને જે 2 દિવસ હાજરી આપી હજુ સાંજ સુધી પણ હાજર રહેવાના છે, તો જે સરકારી કંપની ખાનગી કંપનીમાંથી જે આવેલા હોય પ્રગતિશીલ ખેડૂતો હોય એમના સ્ટોલ ધારક મિત્રોનો પણ હું આ તકે ખૂબ ખૂબ આભાર માનું છું. વધુમાં અમારી તાલુકા સમિતિના જે મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારીની અમને સતત આ કાર્યક્રમમાં સફળ બનાવવા માટે મને આ તકે પ્રેરણા મળી છે અમારી ખેતીવાડી શાખાની. તો સૌથી વધુ હું મામલતદાર સાહેબનો, કારણ કે પોતાનો પ્રેરણા માર્ગદર્શન કરતા જે આ કમ્પાઉન્ડ પોતે સૂચ્યું અને એના કારણે આપણો સફળ કાર્યક્રમ આ જગ્યાએ થયો, એટલે એ તકે હું અત્રે ઉપસ્થિત મામલતદારશ્રીનો, તાલુકા વિકાસ અધિકારીશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. વધુમાં જેમના કારણ વગર, જેમની હાજરી વગર આ કાર્યક્રમ સફળ ના બને, જેટલું બોલ્યો બધું જ હોય, છતાંય સામે બેઠેલા જો તમે ના હોય તો આ કાર્યક્રમ છતાંય નિષ્ફળ થાય. તો આટલો લગનગાળો, રવિ સિઝનની વાવણી, ગઈકાલે આટલી સારી સંખ્યામાં આપ ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમ દીપાવ્યો, તેમ છતાંય અમારા પ્રયત્નો, અમારી લાગણીને માન આપી અત્રે બહોળી સંખ્યામાં ખેડૂતો, વડીલો, ભાઈઓ તેમજ બહેનો ઉપસ્થિત રહ્યા. એ સૌનો ખરેખર ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનીને મારું પ્રવચન પૂરું કરું છું, વિરમું છું. વધુમાં કાર્યક્રમમાં સાથે ભોજન લઈશું. અમુક ખેડૂતો ચાલુ કાર્યક્રમ દરમિયાન સ્ટોલ જોતા હતા, તો હવે સ્ટોલ જુઓ, ભોજન લઈ લો, ફરી શાંતિથી સ્ટોલની મુલાકાત લઈ શકો છો. બપોર પછી પ્રાકૃતિક કૃષિના મોડેલ ફાર્મની જે આત્માની ટીમ દ્વારા મુલાકાત છે, આજનું આયોજન છે, એ જે તે જગ્યાએ એ જે તે એના શું કહેવાય કે પ્રાકૃતિક મોડેલ ફાર્મની મુલાકાતનો કાર્યક્રમ પણ યથાવત રહેશે. પણ આ કૃષિ પરિસંવાદના આ 2 દિવસના કાર્યક્રમમાં આપ સૌના સાથ સહકારથી આ કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો જોડિયા તાલુકાનો. એ તકે હું સૌનો આભાર માનીને મારી વાણીને વિરામ આપું છું. ખૂબ ખૂબ આભાર.